નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આહિર અને સીધી યુવાન સાથેની ઘટના પર. મિત્રો, દીવાળે દીકરા ધોરીને કા ધારકા, વણના પ્રભુડા કા તલ તો ખરાદી, ફેરવે દીકરા વહુને કા વરકા, ગામના ગરાસિયા નકર ભાયત તો ખરા. દેશમાં ભયંકર દુષ્કાળ પડ્યો. ભલભલા માણસોના ઘરમાં એક એક ટકનું ખાવાનું ને વસ્ત્રો પણ ન રહ્યા. પેટ ભરવાને માટે માણસો પરદેશની વાટ પકડવા લાગ્યા હો. માલધારીઓ માલનો બચાવ કરવા માટે રડિયો ખયો માલ રહેલ તે લઈને ગીરને પંથે પડ્યા. દેશના ગામડા ગઈકાલે માણસોથી ઉભરાતા હતા તે ઉજળ વેરાન બની ગયા. સૃષ્ટિ સૌંદર્યથી ઉભરાતી ધરતી જાણે કે ખાવા દોડી. આવા દુકાળના સમયમાં કાઠિયાવાડના એક નાનકડા ગામમાં ઘણા વર્ષોથી આવીને સીદીનું એક નાનકડું કુટુંબ વસતું હતું. ઘરમાં સીદી પોતે, પોતાની સ્ત્રી અને એક દીકરો મળી ત્રણ માણસો હતા. ગામમાં કોઈની દાડી દપાડી કરી રોજ રોજની મજૂરી સીધી લાવતો અને જે મળે તેથી સંતોષ માની કુટુંબનો નિર્વાહ ચલાવતો. સીધીને સીધીના વહાલા એ ન્યાયે સીધી બાદશાહને પોતાના એકના એક પુત્ર ઉપર ખૂબ વહાલ હતું હો. મજૂરીએથી સાંજે ઘરે આવી પોતાના એ વહાલા પુત્રને ચુંબન કરી પોતાની સ્ત્રી સાથે બેસી મીઠી મીઠી વાતો કરતો. ત્યારે સીધી બાદશાહને જાણે સારી એ સંપત્તિ મળી ગઈ હોય તેવો રાજીપો થતો. સીદણ જુવાન અને ક્યારેક બાજરાના જાડા જાડા રોટલા ઘડતી, તેની સાથે આશી પાતળી દાળ અગર ક્યારેક મળી ગયેલું લીલોતરી શાક અને માગ્યા ઘરની સાસ ત્રણેય ભેગા બેસી ખાતા અને જિંદગીનો આનંદ અનુભવતા હો. સીધી બાદશાહના કુટુંબનો આ આનંદ દુકાળે છીનવી લીધો. મજૂરી ક્યાંય મળતી નથી, ખાવાના સાંસા પડવા મળ્યા. ના છૂટકે ગામ છોડી જ્યાં રોટલો મળે ત્યાં જવા માટે વિદેશની વાટ પકડી. પોતાના પ્યારા ઘરને સેલા સલામ કરી જીવતા રહેશું તો ફરી આવશું એવું ધીમેથી બોલી ખુદા લઈ જાય ત્યાં જવા માટે તૈયારી કરી. જીતે કુંજ્યું કાળિયું, જીતે ધોળા કાગ, ઈદીએ પાછા રે પાગ, ડબરી ભરાવે દેવરા. એક ગામથી બીજે ગામ મજૂરી મળે તો મજૂરી કરીને, નહીં તો માંગી ભીખીને પેટ ભરતા ભરતા સીદીના નાનકડા કુટુંબે પંથ કાપવા માંડ્યો. પણ હવે તો માંગ્યું ક્યાંય મળતું ન હતું. દુકાળે માણસના મન રાંક બનાવી દીધા હતા હો. ઉદારતા કે દયા કોઈના દિલમાં રહી ન હતી અને ક્યાંથી રહે? માણસના પોતાના ઘરમાં જ્યાં ન હોય ત્યાં માંગવા આવે અને ક્યાંથી આપવું? તો પણ દયાળુ લોકો પોતાના ખાવાનામાંથી થોડું થોડું આપતા, તેમાંથી દીકરાને ખવડાવી વધે તો બંને માણસો ખાતા, નહીં તો ભૂખ્યા તરસ્યા કુદરતને ખોળે લઈ કોઈ આકાશનું સ્થાન ગોતી પડ્યા રહેતા. આમ ભૂખ વેઠી વેઠી શરીર અશક્ત બન્યા. છોકરો પણ અધર ભૂખ્યો રહેતો અને રઝળપાટથી થાકી જતો. ભૂખ્યે દુખીએ છોકરાને તેડવો પડતો. આમ ભૂખ્યા રહેવાથી નબળા બનેલા શરીરને દીકરાનો બોજો ઉઠાવવો વસમો થઈ પડ્યો હો બાપ. માણસને સૌ તરફથી વિપત્તિ ઘેરે છે ત્યારે પોતાના વહાલમાં વહાલ સંતાનને પણ છોડી દે છે. ચાલતા ચાલતા વળાંક પંથકમાં એક નાનું સરખું ગામ આવ્યું. ગામ રળિયામણું હતું, માણસો પણ દયાળુ હતા. આ ગામમાં સોરે જઈ પોતાના કુટુંબ સહિત સીદી બાદશાહે ઉતારો કર્યો. પોતાની સ્ત્રી તથા પુત્રને સોરે બેસાડી પોતે રોટલો માંગવા ગામમાં નીકળી પડ્યો. ગામમાં કોઈ દાન દસ્તા માણસનું નામ પૂછતા કોઈએ કહ્યું કે આહિર પટેલ અરજણ આ ગામમાં અહીં ભલો માણસ છે, આવ્યા ગયાને રોટલો આપે છે, ઘરનો સુખી માણસ છે. સાંભળતા તો સીદી બાદશાહ રાજી થયો અને અરજણ પટેલની ડેલીએ જઈ પૂછ્યું કે અરજણ પટેલનું ઘર આ? અરજણ પટેલના ઘરમાં આયરાણી પણ બહુ ભલા હતા ઓ બાપ. તેણે આવકારો આપ્યો. ત્યાં તો અરજણ પટેલ આવી ચડ્યા. પૂછ્યું, ક્યાં રહેવું? સીદીએ કહ્યું કે બાપુ, રહેવું તો આઘેરું, દુકાળ પડ્યો છે, દુખી થઈ ગયા છીએ. મજૂરી મળે તો મજૂરી પણ નહીં તો ભીખથી પેટ ભરીએ છીએ બાપ. અહીં ગામમાં સોરે ઉતર્યા છીએ અને તમારું નામ સાંભળતા રોટલા ખાવા છે એટલે આવ્યા છીએ. આટલું કહેતા તો સીદી બાદશાહ રડી પડ્યો. અરજણ પટેલ ખૂબ દયાળુ હતા. એને સીદી બાદશાહના વેણ સાંભળી દયા આવી અને કહ્યું, સીદી બાદશાહ, મુંઝાવમાં, સુખ દુઃખના દિવસો તો માણસને આવે ને જાય છે. અહીં ભગવાનની દયા છે, રોટલાની ખોટ નથી. તમારી ઘરવાળી અને છોકરાને લઈ તમે અહીં આવો, તમને ફાવે ત્યાં સુધી અહીં રોકાવ. સીદી બાદશાહ તો હરખ ઘેલો થઈ ગયો ઓ બાપ. એકદમ દોટ કાઢતો જઈ પોતાના વહુ તથા દીકરાને ડેલીએ તેડી આવ્યો. 8-10 લીલાસમ તાવડી તાવડી જેવડા બાજરાના રોટલા, ભેંસના દૂધનો એક કળશો ને એક બોઘરું છાશ સીદી બાદશાહ પાસે આયરાણી આવી અને મૂકી દીધા. ત્રણેય જણા ખાવા મળ્યા. મહિનાઓથી પેટ પૂરતું ખાવા મળ્યું ન હતું એમણે. આજે ભૂખની સંપૂર્ણ તૃપ્તિ થઈ. સીદી બાદશાહ તથા તેની સ્ત્રી બહુ ખુશ થયા. ખુદા તમને સલામત રાખે એમ કહી આશીષ દીધી. આમ 3-4 દિવસ તો સીદી બાદશાહ રોકાણા.
પણ મહેનત મજૂરી કરી ખાનાર માણસને આ પ્રમાણે પારકાને ત્યાં કાયમ ભારરૂપ થઈ પડવું આકરું લાગ્યું. તેથી બીજે ગામ સેતાવવાનો વિચાર કર્યો. વાંધો ફક્ત છોકરાનો હતો. છોકરાનો બોજ ઉઠાવી ચાલવું ભારે થઈ પડતું. છોકરાને મૂકી દેવાનું ક્યાંય મન માનતું નથી. પણ અરજણ પટેલે આશરે આ છોકરાને મૂકીને જઈએ તો કાંઈ વાંધો આવશે નહીં એમ મનમાં ખાતરી થઈ ચૂકી. હજી મોસું જણું થયું ન હતું, રાત થોડી બાકી હતી. તેવા ટાણે છોકરાને બચ્ચીઓ લઈ બંને માણસો ભારે દિલે ગુપચુપ રવાના થઈ ગયા. સવારે અરજણ પટેલે આવી ડેલીમાં જોયું તો છોકરો એકલો સૂતો છે. સીધી તથા સીદણ નથી. છોકરાને જગાડ્યો, છોકરો રવા માંડ્યો. તેને ધીરજ દીધી, સમજાવ્યો. અરજણ પટેલે વિચાર કર્યો કે બિચારાને એમ થયું હશે કે આમ બીજાને ક્યાં સુધી નડવું, છોકરો બોજારૂપ લાગ્યો હશે એટલે એને ઈશ્વરને આશરે મૂકી તેઓ ચાલ્યા ગયા હશે. પણ કાંઈ વાંધો નથી, ઈશ્વર એના ભાગ્યનું આપણને આપી રહેશે. આમ કહી આયરાણીને વાત કરી. બાઈ પણ ખૂબ ભલી હતી. ઓ કહ્યું કે આયર, કાંઈ વાંધો નહીં, આપણા દીકરા ગોપા ભેગો રમશે, ખાશે, પીશે, આપણે ભગવાનની દયાથી ક્યાં ખોટ છે, એનો બટકું રોટલો ઈશ્વર આપી રહેશે. આમ બંને માણસોને આશરે સીધીનો છોકરો રહેવા માંડ્યો. આ વાતને દસેક વર્ષનો સમય વીતી ગયો. ઓ બાપ, સીધીનો છોકરો તો પોતાના માવતર આયરાણી જ છે તે માનતો ને પોતાના માવતરને સંભાળતોય નહીં. સીધી સીધણ તો પાછા દેખાયા નહીં. ઈશ્વર જાણે શું થયું હશે. હવે તો ગોપો તથા સીધી બંને જુવાન થયા છે. બંને જણો ભેંસો સારવા જાય છે. બંનેનો જીવો મળી ગયો છે. ગોપો પણ સીધીને પોતાનો જ ભાઈ માને અને પછી તો ભેળા રહ્યાની માયા છે બાપ. આયર દંપતીને પણ સીધીની ખૂબ મમતા બંધાણી છે. દિવસો પછી દિવસો વીતવા માંડ્યા. આ દુનિયામાં સુખ કે દુઃખ એક સરખા કોઈને ટકતા નથી. એક દસકો આમ આનંદમાં પસાર થઈ ગયો. એક વર્ષ દુકાળે ફરી ઘસારો કર્યો. અગાઉના કરતાંય વધારે ભયંકર, માવતર છોકરાને ખાઈ જાય એવો ભયંકર અરજણ પટેલને આ કાળનો ઘસારો આકરો લાગ્યો. ઘરમાં જે હતું તે ભેંસોને ખવડાવી દીધું, છતાં એક પછી એક ભેંસો મરવા માંડી. અરજણ પટેલનું સર્વસ્વ જે ભેંસો હતી તે મરી જતા પોતે નિરાધાર થઈ ગયા. દોમ દોમ સાહેબીવાળા માણસને બીજાની મજૂરી કરી પેટ ભરવાનો પ્રસંગ આવ્યો. સુખી માણસ, ગામમાં ખૂબ ઇજ્જત આબરૂ પણ ખરી. આવી સ્થિતિમાં બીજાને ત્યાં મજૂરીએ કેમ જવું? વતનથી બહાર હોઈએ તો વાંધો નહીં. એવા વિચારે પોતે આયરાણી, ગોપો અને સીધી એમ ચારેય જણા દૂર દૂરના ગામે નીકળી પડ્યા. ઓ બાપ, એક ગામમાં મજૂરી કરી ગુજરાન ચલાવવા મળ્યા. ગોપો જન્મથી જ સુખમાં ઉછરેલો. દુનિયાના દુઃખના વાયરા તેને વાયા ન હતા. મોઢે પણ ખૂબ સડાવ્યો હતો. એકનો એક દીકરો એટલે માવતરે કોઈ દી કાંઈ આલાનું કામ પણ સીંધ્યું ન હતું બાપ એને, એટલે અણઘડ જેવો હતો અને જ્યારે સીદી બાદશાહ તો દુઃખોમાં જન્મેલો, ખૂબ ઘડાઈ ગયેલો, ઉંમર થતાં વ્યવહાર કુશળ થઈ ગયેલો. એક દિવસ સીદીએ કહ્યું, ભાઈ ગોપા, આપણા મા બાપ બિચારા ઘરડા થયા છે, કોઈ દી દુઃખ ભાળ્યું નથી એમણે. આ અવસ્થાએ એ કાંઈ કામ કરી શકે નહીં. આપણે મજૂરી કરીને ગમે તેમ કરીને તેમના પેટ ભરવા જોઈએ, તે આપણી ફરજ છે. ગોપો કાન મીંઢા કરી સાંભળ્યા કર્યું અને જવાબ દીધો કે ભાઈ, મને તો દુષ્ય સૂઝતી નથી, મજૂરી કરવાની મારામાં તેવડ નથી. તું જાણ અને મા બાપ જાણે. સીદી બાદશાહ તો મર્દ હતો ઓ બાપ. કહ્યું, અરે ભૂંડા, મર્દો તે આપાતી કાળમાં કોઈ દી મૂંઝાતા હશે? આમ કહી પોતે રોજ મજૂરી કરી લાવતો અને આયર, આયરાણી તથા ગોપાને પોતાના સગા માવતર અને ભાઈથી પણ વધારે સારી રીતે રાખતો. પોતે ભૂખ્યો રહે તો ભલે, પણ આ ત્રણેયને દુઃખી થવા ન દેતો. મજૂરીમાંથી પણ થોડું થોડું બસાવતો. વળી એક દિવસ ગોપાને કહ્યું, ભાઈ, મેં થોડુંક બસાવ્યું છે, તેમાંથી દાણાદૂણી તથા ચીજવસ્તુઓ બે બુઢિયા માટે મૂકી હાલ્યા આપણે કંઈક કમાણી માટે બહાર નીકળી પડીએ. તુને ખબર છે, સ્ત્રીના કરમ આડે પાંદડું અને પુરુષના કરમ આડે પરગણું. એક પરગણું મૂકીને બીજામાં જઈએ તો ભાગ્ય ખુલી જાય. આય બેઠે રહીએ શું દાડો વળે? આમ કહી સીદી બાદશાહ પોતાના પાલક માવતર માટે દાણાદૂણી ચીજવસ્તુઓ મૂકી ગોપાને સાથે લઈ બંને કમાણી અર્થે બહાર જવા નીકળી પડ્યો. ગોપો તથા સીદી ગયા પછી આયર આયરાણીને ક્યાંય ગોઠતું નથી. આયર અરજણ તો ગામમાં બેસી બે જણા સાથે ગપાટા મારી અને દિવસ પસાર કરતો, પણ આયરાણી તો દીકરાની પાછળ ઝૂરી ઝૂરીને થોડીક માંદગી ભોગવી એક દી ઈશ્વરના દરબારમાં ચાલી ગઈ. હવે અરજણ પટેલ એકલા પડ્યા. ગામે ગામ સગા ઓળખીતામાં એક એક ટક પસાર કરી તેઓ દિવસો વિતાવવા માંડ્યા. પોતાના સુખના દિવસો જૂનું ગામ રૂડી રૂપાળી કહ્યગરી આયરાણી, દીકરો, ભેંસું, માલ મિલકત સંભારી સંભારી ઉદાસ રહ્યા કરતા અને ફરતા. ગોપો અને સીદી બાદશાહ એક ગામથી બીજે ગામ મજલ દળમજલ કરતા કરતા એક દિવસને વિશે વડોદરા જઈ ચડ્યા.
સાંજ થવાની થોડી વાર છે. દરવાજામાં પ્રવેશ કર્યો કે સામેથી ચાર ઘોડાની ઘોડાગાડી તથા આગળ પાછળ ઉઘાડી તેગોવાળા ઘોડેસવારો ચાલ્યા આવે છે. આવી દોરદમવાળી સવારી જોઈ બંને જણા એક તરફ ખસી જઈ ઊભા રહ્યા. ઓ બાપ! ઘોડાગાડી સામેના ભાગમાં આવી ગઈ. એ ઘોડાગાડીમાં વડોદરાના મહારાજા ખંડેરાવ પોતાના અમીરો તથા ફરવા જતા હતા. મહારાજની દ્રષ્ટિ આ બંને ઊભેલા જુવાનો તરફ ગઈ અને ગાડી ઊભી રાખવા તેમને હુકમ છૂટ્યો. ગાડી ઊભી રહી. આગળ પાછળના સવારો થંભી ગયા. સામે ઊભેલા બે જુવાનોને બોલાવવા હુકમ કર્યો કે મહારાજ ઘડીક આ બંને સામું જોઈ રહ્યા. ભમરાને પણ આંટિયું ખવડાવે એવો કાળો વાન, માથે ટૂંકા વાંકડિયા મોવળા, વીજળીની પેઠે ચમકતી મોટી મોટી આંખો, લીંબુ નાક, શીંબુ નાક, અડધી આંગળી જેવડા હોઠ અને આ બધાથી જુદા તરી આવતા હોય છતાં એક રસ થઈ ગયા હોય એવા દાડમની કળીઓ જેવા ચમકતા દાંત જોઈ મહારાજ ખુશ થયા. ઓ બાપ! સીદી બાદશાહે માથું ઝુકાવી કુનિશ કરી, ક્યાં રહેવું બાપુ? રહેવું તો કાઠિયાવાડમાં. આ સાથે કોણ છે? આ મારો ભાઈ છે. મહારાજને કૌતુક થયું, તારો સગો ભાઈ? ના બાપુ, આ ભાઈ જાતે આયર છે. હું તો સીદી છું. આના બાપા અરજણભાઈએ મને ઉછેરીને મોટો કર્યો. હું એને માવતર જ માનું છું. એ રીતે આ મારો ભાઈ જ છે. તારા સગા માતા પિતા ક્યાં છે? એ તો મારી નાની અવસ્થામાં ભયંકર દુકાળ પડતા મને અરજણ પટેલને આશરે મૂકી ચાલ્યા ગયા છે. હવે આમ ક્યાં જવું છે? બટકું રોટલો મળે ત્યાં. રોટલો તો અહીં મળી જાય તો? તો બાપુ, અમારા જેવા ભાગ્યશાળી કોણ? મહારાજાએ સીદી બાદશાહને તથા ગોપાને ઘોડાગાડીમાં બેસાડી દીધા. ગાડી રાજમહેલે પાછી ફરી. સારા દરામિયા નક્કી કરી બંને મજૂરી તરીકે રાખ્યા. એક દિવસ શિકારમાં સીદી બાદશાહે અખ્યાત કામ કરી મહારાજનો જીવ બચાવ્યો. તે દીનો તે મહારાજને કંઠ પ્રાણ થઈ પડ્યો. સીદી ઉપર મહેરબાની વધતી ગઈ તેમ તેમ તેની સામે અદાવતીઓની ખટપટ વધતી ગઈ. મહારાજે તેને થોડો વખત દૂર કરવા જરૂર પડી. અમરેલી પરગણામાં ખૂબ લૂંટફાટ, ચોરી, હરામખોરી વધી ગયેલી. ખાસ સત્તા તથા સારા સારા માણસો આપી સીદી બાદશાહની અમરેલીના સુબા તરીકે તેમની નિમણૂક કર્યો. સીદી બાદશાહે ગોપાને પણ સાથે લીધો અને પાસેના વરુડી ગામે મુખી બનાવી મોકલી દીધો. આયર અરજણને હવે તો ગઢપણ આવ્યું છે. પગનું જોર ઘટી ગયું છે. આંખે પણ ઝાખું ઝાખું સૂઝે છે.
અમરેલીના આજુબાજુના ગામડામાં ફરતો હતો ત્યાં સાંભળ્યું કે વરુડી ગામે ગોપા નામનો આયર મુખી છે, એનો ભાઈ સીદી છે અને તે તો અમરેલીમાં સુબા જેવી મોટી પદવી લઈને આવ્યો છે. મહારાજાની મહેરબાની છે. અરજણના પગમાં જોર આવ્યું. ફરતો ફરતો વરુડી ગામમાં ગોપો હતો ત્યાં ગયો. પૂછપરછ કરી ડેલીએ ગયો. ફાટેલા મેલા કપડાં, હજામત વધી ગયેલી, હાથમાં લાકડીનો ટેકો, ફાટેલા પગરખા, ઢસર પસર કરતો આવ્યો. ગોપો તો ડેલીમાં ગાદી તકિયા બિછાવી બેઠેલો. ફરતા 8-10 માણસો ખુશામત કરતા બેઠા હતા. જેવો અરજણને જોયો કે ગોપાના ધરણ મરી ગયા. બરાબર ઓળખ્યો, એ જ, બીજું કોઈ નહીં. અહીં આવી આ ભાભો હમણાં ઓળખાણ કાઢશે, મારી આબરૂને ધક્કો પહોંચશે એવી બીક લાગી એમને. હજુ તો અરજણ રામ રામ કરીને બેઠો નથી ત્યાં જ પૂછ્યું, એલા ભાભા, ક્યાં રહેશો, કેવા છો, કેમ આવ્યો છો? ઉપરા સાપરી આવા સવાલો સાંભળી અરજણ તો બાજી પારખી ગયો. ગરીબ બાપને જોઈ દીકરો ભોઠો પડ્યો લાગે છે. હવે સાચી ઓળખાણ આપવામાં તેમણે માલ નથી એવું લાગ્યું. ઓળખાણ આપીશ તો રોટલોય નહીં મળે, એના કરતાં એક ટક ખાઈ સાનો મનો ચાલ્યો જઈશ એમ વિચારી ધીરે સાજે કહ્યું, બાપુ, નાતીલો છું, આપના વખાણ સાંભળી આવ્યો છું. આ હા હા. ગોપો પોતાના બાપની મશ્કરી કરતો હોય તેમ ડાયરાના માણસો સામે જોઈ કહેવા માંડ્યો કે ભાઈ, અમારી નાતની કોણ જાણે કેવી કઠણાઈ છે કે આવા તૂટલ માણસો હાલ્યા જ આવે છે. કોઈ માલદાર માણસ ઘોડા ઝપેટા કરતા હોય, અફીણના ખડિયા ભર્યા હોય અને કસુંબા પાણીના ગાગદડા ઘમસણા કરાવે એવો નાતીલો કોઈ મહેમાને ન ભાળ્યો. જઈ હોય તઈ આવ ને આવ રાંકટ આવે, કાં રોટલા પાણી માંગે, કાં લુગડા લતા માંગે અને અસુખ કરાવે. ખુશમતિયાઓએ ટાપસી પુરાવી, ભાઈ, તમારી વાત સાચી છે. વાત સાંભળતા તો ભાભાને પગની પાતાળને સોટીની ત્રીજા બ્રહ્માંડે લાગી ઓ બાપ. પણ ધીરજ રાખી બોલ્યો, ભાઈ, હું કાંઈ ભૂખ માંગવા આવ્યો નથી, ભીખ માંગવા આવ્યો નથી. આ તો નાતીલો છો, ભગવાને દી વાળ્યો છે તે રામ રામ કરવા આવ્યો છું. નાતનો તિરસ્કાર નહીં કરો તેમ જાણી આવ્યો હતો. હવે તમને ગમતું ન હોય તો આ હાલ્યા, કહી સડપ કરતો ઊભો થઈ રસ્તે પડ્યો. ગોપો તે દેખાય ત્યાં સુધી તેના તરફ જોઈ રહ્યો અને મનમાં બબડ્યો કે પાપ ગયું. અરજણે મનમાં વિચાર કર્યો કે મારો દસકો બહુ મોડો આવ્યો ગણાય, નહીતર મારો દીકરો ઉઠીને મારી આવી બેજતી કરે.
જેને પ્રાણથી એ વિશેષ માની લાલન પાલન કરી ઉછેર્યો, સર્વસ્વ અર્પણ કરી દીધું, પડતો બોલ ઉઠાવ્યો, રાત કહે તો રાત અને દી કહે તો દી એમ એની હાયે હા કરી. ભવિષ્યમાં દીકરો મોટો થશે તો આજ્ઞા પાળશે, ઘડપણમાં સુખ આપશે એ આશાએ બાંધી આજે બધી આશાઓ તૂટી પડી. હવે આમ ક્યાં સુધી રખડું? ભગવાનને હજુ મારા ઉપર શા શા વિતકો વિતાડવાના હશે? આમ વિચાર કરતો કરો હવે ભેળા ભેળા સીદી બાદશાહ પાસે જઈ આવું, પણ તેનો શું ભરોસો? આ પેટનો દીકરો આમ કરે ત્યાં પારકાનો શું ભરોસો? છતાં હાલને જીવ જઈ આવું અને ન્યાયથી જો જાકારો મળે તો ધરતીમાં સમાઈ જાઉં. આવો વિચાર કરી ઉપડ્યો અમરેલી જવા. ગોપાને વિચાર થયો કે આ ડોસો નક્કી મારા ભાઈ પાસે માંગવા જશે અને તેના ઉપર સાંઠ મારી કરશે, એટલે ઘોડી મંગાવી સવાર થઈ પાછળ ગયો અને સીમાડે જતા આંબી ગયો. ઘોડીના ડાબલા સાંભળતા અરજણે પાછું વળી જોયું ત્યાં ગોપાને આવતો દીઠો. ગોપાએ હાકલ કરી, એ ડોહા, તે તો મારું મોત ઊભું કર્યું અને હવે પાછું ક્યાં ઓલ્યા સીદીનું મોત ઊભું કરવા જાશે? પાછો વળ અને ક્યાંક આઘેરો વયો જા, નકર ઘોડીની હડફેટે લઈ પૂરો કરી નાખીશ. અરજણ હવે વિફર્યો. નીચો વળી પોણાક શેરનો પાણો ઉપાડ્યો અને પડકાર્યો, દીકરા, હવે એટલે જ રહેજે. આજથી તું મારો દીકરો નહીં અને હું તારો બાપ નહીં. એક માથામાં ફટકારીશ તો રામ રમી જશે અને મારે તો મરવું જ પડશે. ગોપો થંભી ગયો. અરજણ પેતરો ભરીને ઊભો રહ્યો. આમ આ બંનેનો ઝઘડો ચાલે છે ત્યાં સીદી બાદશાહ પોતાના 5-7 ઘોડાને લઈ વરુડી આવવા નીકળેલ તે અચાનક આવી ચડ્યો. એકબીજા અરસપરસ ઓળખી ગયા. સીદી બાદશાહે તો ઘોડા ઉપરથી કૂદકો માર્યો. બીજા માણસો પણ ઉતરી ગયા. હળી કાઢી પોતાના પાલક પિતા અરજણ પટેલના પગમાં ઝુંડ લઈ ગયો. અરજણ પટેલની આંખમાંથી આંસુની ધારાઓ ચાલી હો. સીદીને ઊભો કર્યો અને બાથમાં લીધો. બંને જણ ઝાઝીવાર સુધી કાંઈ બોલી ન શક્યા અને ગોપા સામે જોઈ કહ્યું કે બાપુ ક્યારે આવ્યા હતા? આ બધું શું જોઉં છું? જે હોય તે વાત કર. ગોપા પણ શું બોલે, આવક થઈ ગયો. અરજણ પટેલે બધી વાત કરી તેમને.
ગોપા સામે જોઈ સીદીએ કહ્યું કે ધિકાર છે તને, આ પ્રમાણે બાપનો તિરસ્કાર કરનાર માણસ મોઢું જોવાને પાત્ર નથી. હવેથી મોઢું બતાવીશમાં. અને બાપુ, તમારો અહેસાન હું કદી ભૂલી શકું તેમ નથી. આ સાંભળીના જોડા સીવડાવું તોય તમારા ઉપકારનો બદલો વાળી શકું તેમ નથી. આપ મારા ખરા પિતા છો. પધારો મારે ઘેર, મારું ઘર પવિત્ર કરો અને આજ સુધી મને સત્રની ખોટ હતી તે પૂરી પાડો. હું જિંદગીભર આપની સેવા કરીશ. ડાયરાના માણસો સામે જોઈ કહ્યું કે ભાઈઓ, હું તમને શું કહું? હું તો જાતે સીધી છું. મારા માવતર દુબળા હતા, દુકાળ પડ્યો તે વર્તાતા ભટકતા અમે આ મારા પિતાને ગામ આવી સડ્યા. મારા માવતર તો મને આ સદર આશ્રય મૂકીને ગયા. અરજણ બાપુએ મને દીકરાથી વધારે પાળ્યો. આજે હું આ જગ્યા ઉપર સુખી છું તેનો પ્રતાપ છે. આમ કહી અરજણ પટેલને ઘોડા ઉપરથી બેસાડી પોતે પગપાળા અમરેલી આવ્યા અને કપડાં લતાથી ઠાઠમાઠ બનાવી બે માણસોને સેવામાં રાખ્યા. અર્જુન પટેલને તો પાછું સુખ મળ્યું, તેથી મોઢા ઉપર લાલ ટસર આવી ગઈ, ચહેરો પ્રફુલ્લિત બની ગયો. ગમે તેમ તોય બાપ ગોપા ઉપર દયા આવી. એક દિવસ બોલાવ્યો, ગોપો આવ્યો. આજે તો તે પણ બાપને પણ ઝુંડ લઈ ગયો. માફી માંગી સીધી બાદશાહે મર્મ કર્યો, કેમ ગોપા, આવા મહેમાનો આવે તો તો ગમે ને? અરજણ પટેલના અંતરમાં અવાજ ઉઠ્યો અને બોલ્યા, ગોપો મારો દીકરો છે. સીધી બાદશાહનો હું પાલક પિતા એટલે એ પણ દીકરો, પણ આનું નામ દીકરા. મિત્રો, ખરેખર એક વાર તમને આંખમાંથી આંસુ આવી જાય એવી ઘટના. તો મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો અને અમારી ચેનલને તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો તમને મળી શકે. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે.